Hello everyone, a very good morning. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજની સવાર તો બહુ સરસ થઈ ગઈ છે એમ, કારણ કે વાતાવરણ જ એટલું સરસ છે, ઠંડુ ઠંડુ, અને જાણે એમ થશે કે હમણાં આભમાંથી વરસાદ તૂટી પડશે. આજે મારે તમને બધાને એક બહુ સરસ સ્ટોરી કહેવી છે કે બધાના શોખ અલગ અલગ છે, બધાની પરિસ્થિતિ અલગ અલગ છે અને બધાના સુખ પણ અલગ અલગ છે. હવે એક સિમ્પલી ઉદાહરણ તમને આપું, એક બહુ સરસ એવી વાર્તા છે કે માનો કે તમે પચાસ કિલોમીટરના રણ પ્રદેશ પાર કરી અને પેલે પાર આવ્યા. આ પચાસ કિલોમીટરના રણ પ્રદેશના દાયરામાં એક પણ પાણીની બૂંદ ક્યાંય નથી. રણ જેવું પૂરું થયું અને બીજી સરહદ આવી, ત્યાં બે દુકાન તમને જોવા મળે છે, એક પાણીની અને બીજી સોનાની. પણ એક વિચિત્ર વસ્તુ છે કે સોનું મફત મળે છે અને પાણી એક હજાર રૂપિયાનો માત્ર એક ગ્લાસ. અને કન્ડિશન કંઈક એવી હોય છે, એટલે કે શરત કંઈક એવી હોય છે કે તમે માત્ર એક જ દુકાને જઈ શકો. તો માણસ ક્યાં જવાનો છે? પાણી પીવા. ઓબ્વિયસલી પચાસ કિલોમીટરનું સૂખું રણ કાપીને આવ્યો હોય એ માણસ પાણી માટે વલખા મારે છે, પાણી એના માટે સોનું જ છે. અને રણ પ્રદેશના લોકો બહુ અચંબિત રહે છે કે રણની પેલે પાર આવતા લોકો સોનાની કિંમત સમજતા જ નથી. એ લોકોને પાણી જ દેખાય છે, પણ એ લોકો સોનાનું મૂલ્ય નહીં સમજતા હોય, એને બસ પાણી જ દેખાય છે. સોનું મફતમાં મળે છે તો પણ નથી લેતા ને એક હજાર રૂપિયાનો પાણીનો ગ્લાસ પીવે છે. એવું જ કંઈક આપણું છે. કોઈને નથી ખબર કે કોને શેની તરસ છે, કોનું જીવન ક્યાં રણમાં વીતીને આવ્યું છે. જે આપણા માટે પાણી છે એ બીજા માટે સોનું છે, જે બીજા માટે સોનું છે એ આપણા માટે પાણી છે. એટલે સિમ્પલી દરેકના સુખ અલગ અલગ છે, દરેકને પોતાનું સુખ પસંદ કરવાનો અધિકાર છે અને દરેક પોતાના સુખ પ્રમાણે જીવી શકે છે. એટલે બધા કહેતા હોય ખબર એ તો કેવાય એના શોખ કેવા અલગ અલગ છે, પણ એનું જીવનશૈલી કંઈક એ રીતની હોય છે એટલે એને એ ગમતું હોય. આપ સભી કો જય શ્રી કૃષ્ણ एंड जय स्वामीनारायण। तो अभी हम सभी की अर्ली मॉर्निंग बहुत ज़्यादा मस्त हो गई है और आप सब बताना कि आपको ये स्टोरी कैसी लगी। और नेचर की मैं बात कर रही हूँ तो ऑब्वियसली नेचर भी आप सभी को दिखा देती हूँ एक बार। देख सकते हैं आप, હમણાં જેવો લાગશે કે વરસાદ તૂટી પડે એવી મજા આવી જાય ને. આ બાજુ પાછું કાંઈ નથી, વાદળા છે પણ આ બાજુ જ છે. બહુ સરસ ઠંડો પવન અને જોરદાર વાતાવરણ છે. અભી બજ ચુકે हैं સાડે આઠ और અભી હમ હો ગયે हैं ફ્રી. મમ્મી હું કરીને ફ્રી?
નાસ્તો કરી.
<laughs>
કામ બાકી છે.
હા,
કામ હજી બડા બુડ પડ્યું છે મારે ને મમને.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અરે વિશાલ, કઈ ઠંડુ ઠંડુ વાતાવરણ હતું મોર્નિંગમાં.
અત્યારે ઠંડો પવન બહુ મસ્ત આવે છે.
અરે હું અગાસી ઉપર હતી ને, ગુડ મોર્નિંગ લેવા તો નીચે આવવાનું મન જ ન થાય
પણ હમ પણ એનાથી વધારે બપોરે બહુ તાપ હશે.
ખરેખર, સિરિયસલી.
સવારે ઠંડુ હોય ને બપોરે ગરમી હોય.
અને પાછું સાંજે એનું ઓપોઝિટ, સાંજે એટલો ઠંડો પવન હતો.
હા, સાંજે ઠંડો પવન. પણ આ સ્લેબ હોય ને એટલે બહુ ગરમ રહે, એસી કરવું પડે સાંજે.
હે મમ્મી?
એસી તો હું તો કાંઈ ઘડીક કરું એમ તો પછી ઠાર નાખું કરે.
એટલે એમ જરૂર
ઠંડો
તો કેટલું ગરમ ગરમ હોય એટલે જરૂર તો પડે ને.
પડે. હા, એમ જરૂર પડે, રાત્રે એવી જરૂર પડે.
વિશાલ એમથી ગરમી થાય. એક દિવસ બેન હારે વાત કરી, વિરાલી બેનને મેં કીધું શું કરો છો?
હા
કે જો હેઠે છે ઉપર ગરમ હોય ત્યારે હેઠે ઠંડુ સારું હોય કે મોડા હું હેઠે હોય કે તે મને કે તમે મેં ઓફિસમાં છો કે તમે એસીમાં હોતા હશો, મેં એસી નથી ચાલુ કરે, ક્યારેક કરું ઘડીક કરું મેં રોજ.
હા હા, ઘડીક આપણે કરીએ.
એ કે ભૈલાને મેં એને રોજ ચાલુ હોય કે આપણે હોતા તો એ ચાલુ જ રાખતો એ કે ગરમી થતી હોય.
અરે દીદી ત્યારે મને કહેતા હો, દીદી કે કે આ નહીં કે તું કાંઈક સમજાય, એ કે આખો રાત કે એસી ચાલુ રાખે ને કે અમને કાંઈક થવા માંડે, કે દીદી કે કેટલું ઓઢવું પડે.
હા, મેં એને ચાલુ જ હોય મેં કીધું.
તો મારી દીદીને કેવું છે ને કે દીદી સેમ પ્રશ્ન તમારી જેવો મને ઉદ્ભવ્યો છે હવે.
તારે ક્યાં વાંધો આવે છે?
પણ મારે બે બે ઓઢવો પડે ને, તમે જો મેં હે ને બે નીકાળ્યા છે. એવું છે, ગરમી છે.
ચાલ્યા રાખે, ગરમી છે ને એટલે. હમ નાસ્તો મસ્ત થઈ ગયો અત્યારે.
નાસ્તા પાણી કેવા કાલે છે? ઈડલી જ મળી ગઈ હતી મોર્નિંગમાં વઘારેલી.
ઇડલી ને પછી દહીં મમરા ને બધું.
દહીં મમરા હારા હતી ગેસ તમને.
થઈ.
અને આજ ક્યાં જવાનું છે આપણે?
આજ તારી ઘરે જવાનું છે ને?
યસ, બધાને મળશું પાછા.
હમ. હા, આજ તો સન્ડે છે એટલે થોડાક ફ્રી છે.
આજ સન્ડે છે એટલે આમ ફ્રી છીએ, એટલે બધાને ત્યાં મળશું ને આપણું મેઇન જે અથાણાની પ્રોસેસ ક્યાં ક્યાં પહોંચી છે એ પણ તમને બધાને બતાવશું.
હમ બતાવશું.
હાલો મમ્મી, પપ્પા ગયા છે અમારે પેલા વહેલા ઉઠીને મંદિરે જાત.
પપ્પા ક્યાં ગયા પપ્પા?
તો ઈ હું મમ્મીને કીધું, મેં કીધું મમ્મી આ વહેલા કાં આટલા બધા ઉઠી ગયા?
હા,
મે બી સવા સવા નહીં, સાડા છ ને પાંચે તો નાસ્તો કરતા હતા.
ઓ, એટલા વાગ્યામાં નાસ્તો કરવા એટલે પાંચ વાગે ઉઠી ગયા છે.
સાડા છ ને પાંચે ફીટ, સાડા છ ને પાંચ થયા, બહુ વહેલા ઉઠ્યા હતા.
હા હા,
એ નાસ્તો કરી અને બહાર આવીને સીધા ગાડી કાઢી અને મને એમ છે મંદિરે ગયા છે, ત્યાંથી વહેલા આવી ગયા. હજી તો આપણે નાસ્તો બનાવતા હતા ત્યાં ગયા છે એના કામ માટે.
ઠીક. હા હા, ઓકે.
આજ કાંઈક સારું કામ આવી ગયું છે એને, એટલે નાસ્તો અત્યારમાં થોડોક કરીને કે હાલો મારે જવું પડે એમ છે.
હા હા, વાંધો નહીં.
મેં કીધું વાડીએ નથી જવાના ને? તો કે ના નહીં કે હમણાં આવું. મેં કીધું ઠીક, તો એમ કરો.
ઠીક, કંઈક ગયા હશે બહાર.
યસ, ગેમ તો જોરદાર લાગી ગઈ.
એટલે ગેમ કેવી લાગી પાયલ તને?
અહીંયા વચ્ચો વચ્ચો ચોખ્ખું ગાળ્યું હતું, જો હજી દેખાય થોડું થોડું.
હા, પાયલ ઘડે પાયલ ઘડીક તો મને એમ થઈ ગયું હું રમવા મળું.
હા, રમવા મળ્યું. અરે બહુ મજા આવતી હતી રમવાની હો.
હા, મને બહુ મજા આવતી હતી તો
અને હવે તો મને
ટાઈમ વયો જાય, ટાઈમ પાસ કરવાનો ટાઈમ વયો જાય,
ખરેખર મમ્મી અને આમ બોરિંગ ન થાય,
બેઠા બેઠા રમવાનું.
મજા આવે એમ.
મજા આવે રમવાની. એવી તમને યાદ આવતી હોય તેવી ગેમ વિચારજો તમે, કે એવી એક તો જો આટી કટી, પછી
સોપાટ હતી પણ સોપાટ તો કપડાની આવે એ દોરતા હોતે અમે, પણ એ આમ ડબલ આવે આની જેમ, આની જેમ એક ઓલી ન આવે, મોટી.
હા હા આ ઓલી સરવાળાની નિશાની આવે એવી ને?
હા, મોટી હોય બહુ.
હા,
અને એમાં ઓલા આવડા આવડા હોય સોફ્ટ થાય ને લાકડાના.
હા, કરશું કરશું પાછું ક્યારેક ઈ.
તો તો ઈ હા એમ છે. તમે નવો વેપાર રમ્યો?
નહીં, નામ સાંભળ્યું, બધા બહુ રમતા, મન ન ગમતું એ.
અરે મેં તો સ્પેશિયલ લીધો તો ધમ પછાડા કરીને.
હા, વસ્તુ કે ગામમાં સ્ટેશનરીમાંથી લેવાની હોય ને.
વસ્તુ આવે એમાં. હા, અને નવ બુક બુકલેટ ટાઈપનો આવે, બુક આમ ખોલીએ એની રીતે.
હા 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 ઓકે.
શું કહેવાય?
નવો વેપાર એ તમારે પૈસા દઈને ખરીદવાનું, એવું બધું આવતું.
લે
બહુ પેલા રમતી હું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ કેમ ગાયબ થઈ જાવ તમે? ઘરધણી ઘરમાં રહેતા જ નથી.
એમ નહીં, વહેલા ઉઠતા જાઓ, વહેલા ઉઠતા જાઓ.
અમે એ જ કીધું કે
દસ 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 વાગે ઉઠો છો. અમે અટકનું અમે અટકનું કામ કરી નાખ્યું, તમે તમે ઉઠો છો.
ટકનું કામ નહીં. વિશાલે સંભાળું છું કે પપ્પા સાડા છ પાંચ વાગે, સાડા છ પાંચ થી નાસ્તો કરીને વયા ગયા.
અડધી રાતે ઉઠીને શું કરું?
વિશાલ એ કે અડધી રાત તો એને પૂરી રાત ક્યારે થાય છે?
તો એ બપોરે અડધી રાત થાય.
રાતે સુવાનું.
હા,
સવારે જો અત્યારે કેટલા, પોણા આઠ થયા છે.
પોણા આઠ થયા, નાસ્તા વાસ્તા કરીને કમ્પ્લીટ થઈ ગયા છે.
હા, સાડા આઠ.
આજ સન્ડે વિશાલ જવાનું જ ઓફિસે કે ઓફિસ બપોર સુધી ઓપન છે ને?
હા, ઓફિસ બપોર સુધી મારે જવાનું. હમ.
હવે બાકી છે પાર્સલ કે બધું કમ્પ્લીટ?
થોડુંક બાકી છે હજી.
તો આજે પતાવી દો હવે.
હા,
અને મુંબઈવાળા માટે ગુડ ન્યૂઝ છે કે એ લોકો પાછા આવવાના છે.
એક્ઝિબિશન છે ને ત્યાં.
એક્ઝિબિશન કર્યું જ ને પાછું? એ તો ઓકે, જે હતું ત્યાં ત્યાં જ છે.
ગોખલે હોલમાં જ છે, જ્યાં હતું ત્યાં. હા, ત્યાં મસાલા, હેર ઓઇલ, શેમ્પુ બધું લઈને જાય.
સારું લ્યો. અરે વાહ, બધાને નજદીક એ પડે,
હા, બધા એ જ પ્લેસ છે ને, એ પ્લેસ બધાએ જોયેલું છે એટલે સારું પડે.
જોયેલું છે, સારું પડે.
જાજુ લઈને જાય કા ભાઈ, ઘટવું ન જોઈએ મુંબઈ વાસીને.
સાચી વાત છે મમ્મી. હાટે હા, અને એવું લાગે ને તો હા, નોખી નોખી બસમાં બેહો તમે બધાય, એટલે આખી આખી ડેકી ભરો.
હા,
પછી ઉપાડે લઈ જાય કોણ?
એ વાત સાચી. સારું હાલો, હવે તમે જાઓ ઓફિસે, પાછા વહેલા વહેલા આવજો.
હા હા, બરાબર.
કમ્પ્લીટ. હવે સીટી પડવા માંડી છે. દૂધી બટેકાનું મસ્ત રાજુલાની સ્પેશિયલ વાડાની દૂધી, એટલું લચકા જેવું શાક બનશે અને બહુ મજા આવી જવાની છે ખાવાની.
હા હો. ઓકે, દૂધી બટેટાનું શાક છે એમ ને?
દૂધી બટેકાનું શાક, આ પપ્પા માટે સ્પેશિયલ મરચા.
મરચાઈ થઈ ગયા તો. હા હા
એમને બહુ કુદરતી ને મરચા એટલા ભાવે વિશાલ, બહુ જ ભાવે.
હા, એ તો પપ્પાને પહેલેથી ભાવે.
તો પાછું યાદ આવ્યું હતું ને, મમ્મી કે કે પપ્પા માટે તળ નાખજે, તે મરચાં તળાઈ ગયા છે અને બાજરાના મસ્ત રોટલા.
ઓકે Okay okay.
શાક આપણું ચડી ગયું છે. મેઇન ગુડ ન્યૂઝ આજે શું છે?
પપ્પાનો બર્થડે છે ને આજે?
યસ, વીસ ચાર, એટલે આજે પપ્પાનો બર્થડે છે, તો એમને આપવાની છે રાતે સરપ્રાઈઝ.
હા,
આપણું રાતનું મારી ઘરે છે, એટલે રાત્રે એમને સરપ્રાઈઝ આપશું અને આપણું ડિનર પણ રાતનું ત્યાં છે.
પપ્પાનો મીન્સ તારી ઘરે છે. હા
અને ઓબ્વિયસલી આજે ગુડ ન્યૂઝમાં આજે સન્ડે છે
હા, સન્ડે છે એટલે સારું છે.
એટલે સારું છે, આમ ફ્રી હોઈએ થોડા ઘણા, બાકી તો નો ફ્રી હોઈએ.
હમ. હા, કેક કટિંગ કરવી છે?
કેક કટિંગ એને કોઈ દી કરી નથી, મેં બી એક વાર કરી હતી.
હા હા.
એ ક્યારે ખબર? આપણે લોકડાઉન પહેલા અમે ઘરે બનાવી હતી, કારણ કે ત્યારે જ મે બી લોકડાઉન હતું અને ઘરે બનાવી હતી કેક.
ઓકે. હા હા, સરસ સરસ. હા, લોકડાઉન હતું પેલા.
અને પછી કેક તો મેં બનાવી હતી, એનો બર્થડે હોય કે બીજાનો ખબર નહીં, હાથે મેં બિસ્કિટ હોય ને, બિસ્કિટમાં ઉપર લઈ આવ્યા હતા બિસ્કિટ અને કેડબરી હોય ને એને મેલ્ટ કરી હતી ને ચોપડી હતી, બહુ જોરદાર કેક બની હતી, પેનકેક બનાવી હતી.
હા હા. ઓકે. હા, લે લે.
તો મારી મમ્મી કહે કે એ કે કેક લાવવું હોય તો એ કે કેક તમારી કે તમને જે અનુકૂળ હોય.
એ તો નક્કી કરશું આપણે સાંજે.
એટલે પછી મેં કીધું એને પરફ્યુમ
પણ એ લોકો હજી દળવા ગયા છે, ક્યારે ફ્રી થઈને ઘરે આવે એની ઉપર ડિપેન્ડ કરે.
ઈ સાંજે બપોરે ચાર વાગે ત્યાં પતી જાય, પછી બે કલાકનું ટ્રાવેલિંગ હોય ને, એટલે પછી ત્યાંથી આવે એટલે સાડા છ સાતની આસપાસ.
બરોબર. હા હા, સાંજે કેવાક થાક્યા છે એની ઉપર ડિપેન્ડ કરે. હા, થાકેલા હશે, હજી રસોઈ બનાવશે.
તો એવું છે, એટલે જ ને.
હા, આપણે પાછું ત્યાં જમવાનું છે ને.
એટલે હા, અને લેડીઝ છે અમે ત્રણ, મારા ફઈ રોકાણા છે, ઈ ઈ બી હવનમાં ગયા છે.
હા. ઓકે. હા, ફઈ છે. ઓકે ઓકે
તો આ જો શાક બની ગયું છે તો આપણે જઈએ માર્કેટમાં, મસ્ત ગિફ્ટ લઈએ એમના માટે અને તમને બધાને પણ દેખાડીએ.
ઓકે, ચાલો.
તો પપ્પાનો બર્થડે છે તો એમની મોસ્ટ ફેવરિટ થિંગ પરફ્યુમ, કે એમને દિવસમાં ચાર પાંચ ટાઈમ છાંટવા જોઈએ. આપણે તો દિવસમાં એક ટાઈમ છાંટીએ, પણ એ નાય છાંટે, નાય કરે છાંટ્યા કરે, નાય કરે છાંટ્યા કરે.
હા, પપ્પા બહુ લગાવે છે.
મમ્મી પછી ક્યારેક તો ખીજાય કે તમે તો ફૂફુ ફૂફુ કર્યા જ કરો છો, અને પછી એક વાર નહીં છાંટા જ કરે છાંટા જ કરે આમ.
એટલું બધું પણ. ચાલો, સ્પ્રે લઈ લે એની માટે.
એટલે સ્પેશિયલ એમની માટે પરફ્યુમ લેવા આવ્યા છે. મેન વિશાલે બહુ ટાઈમ પહેલા અહીંયા જોયા હતા ટેસ્ટર, તો અમને ત્યારનું મગજમાં હતું કે હવે કોઈકનો બર્થડે કે એવું કંઈક બી આવશે ને તો આપણે આવશું અને લઈ જશું.
હા હા હા, લેશું.
તો પપ્પાનો જ આજે છે તો એમના માટે મસ્ત લેવા આવ્યા છીએ. તો એટલું બધું ટ્રાય કર્યું જ ને તો સ્મેલ બધી એક સરખી લાગવા માંડી.
પપ્પાને બહુ શોખ છે. હા,
ખબર આપણે લોકો ટ્રાય કરીએ તો એવું થાય
અને હા, લઈએ તો છે, પણ પપ્પાને ગમી જાય તો સારું. આપણી ચોઈસ.
નહીં, એને તો ગમશે, ગમે એ લ્યો પરફ્યુમ ગમે ટૂંકમાં એમ
હે, અને એ ગિફ્ટમાં આવી હોય ને એટલે વસ્તુ ગમે જ.
બધું ગમે જ. તો હવે હા, તો અત્યારે પછી કોફી સૂંઘું છું એટલે સ્મેલ બધી જતી રહી પરફ્યુમની.
હા, પોતાના ખર્ચે લીધું હોય તો હજી લાગે ઓલું. ઓકે.
એટલે પછી મેં જે બે ફાઇનલ કર્યા ને એમાંથી કોઈ એક ફાઇનલ કરીએ.
હા હા હા. ઓકે. અને અહીંયા હજી ઘણા બધા છે.
ઘણા બધા એટલે બધા મેં ટેસ્ટ કર્યા જો તમે આ બધા.
હા, તો મને ગમે છે, તને નથી ગમતું એવું થાય છે.
એ તો મને લીંબુ જેવી સ્મેલ આવે ને, ક્યાંક હું ક્યાંક આમ ગઈ હતી ને મુંબઈ ત્યારે જે સ્મેલ મને મગજમાં બેઠી ને એ સ્મેલ આવે, એટલે મને નથી ગમતી.
હા હા. ઓકે, ચાલો નેક્સ્ટ બીજું ટ્રાય કરીએ.
એટલે આ બે એકદમ લાઇટ વેટ ને બહુ સરસ છે.
Okay okay.
તમે જે લઈએ એ પ્રમાણે સાંજે તમને પપ્પાનો રિવ્યુ બતાવવામાં આવશે.
હા, પપ્પા ટેસ્ટ કરે ને સાંજે લગાવે પછી ખ્યાલ આવે.
હા, ટ્રાય કરશે પછી તમને.
હા.
और अभी बारह बज चुके हैं और हम आ गए हैं वापस मार्केट से घर पर। મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજ તો મમ્મી કિચનમાં આવી ગયા છે.
જય
રોટલા મમ્મીના હાથના મસ્ત, અને આજે તો દૂધી બટેકાનું લચકા જેવું શાક, કારણ કે રોટલા છે એટલે રસો રાખ્યો છે મમ્મી થોડો, કારણ કે વિશાલને ચોળવું હોય, પપ્પાને, મમ્મીને, મારે.
થોડી ખાવું છે.
હું આજ ચોળીને ખાઈ મમ્મી, કેવું લાગે આજે ફર્સ્ટ ટાઈમ ચોળીને ખાય.
હા, ખાજે ને મસ્ત લાગે.
પણ મમ્મી ચારે તો બઠ્ઠા પડી જાય હો.
શાર જ આપણે કરવાના, મારા રોટલા શાર જ હોય, એક એક જ હોય.
ઠીક, વ્યક્તિ દીઠ એક એક. અને આ જો પાઉંભાજીનો મસ્ત સામાન આવી ગયો છે, એટલે કાલે મસ્ત કાચી પાઉંભાજી તમને બધાને રેસીપી જોવા મળવાની છે.
ખાજે ને તાર પપ્પાનો બર્થડે છે, ગિફ્ટ લેવા કઈ?
હા, લીધી ને.
તો સારું
એને પરફ્યુમ ગમે છે તો બહુ મસ્ત પરફ્યુમની સ્મેલ લીધી છે, એટલે એ ટેસ્ટ કરશે આમ મતલબ છાંટીને પછી બધાને દેખાડે. જો કે ગમશે જ સો ટકા, કારણ કે એટલા મેં વિશાલે ટેસ્ટ કરીને મમ્મી તો હજોડા કપડાં બદલવા પડ્યા, એટલી સુગંધ સુગંધ સુગંધ.
લે. તમે આવ્યા તો સુગંધ તો મને બહુ આવ્યું હો, સુગંધ.
તો કારણ કે ટ્રાય જ એટલા કર્યા હતા એટલે. મસ્ત બપોરના બપોરા કરવા બધા બેસી ગયા છીએ. દૂધી બટેકાનું શાક, મમ્મીના હાથના રોટલા, બધાય ચોળવા મીંડા છે અત્યારે તો, કે એવી ભૂખ લાગી છે.
બધા ચોળે અને ચોળીને બહુ મજા આવે. પાયલને એકને ચોળેલું નથી ભાવતું, એને કંઈક કરવું જોઈએ.
મેં ચોળેલું ખાધું, એ કસમથી મમ્મી ચોળેલું ખાધું
કાંઈ નથી છોડ્યું હો. હે,
ક્યારે
તો એટલે તો અડધો રોટલો વીધો, નકર ખવાય નો જાય.
મને કે મારે સોળવું છે, મેં સોળી દે.
તું જમી લીધું છે તે?
હા,
તો
કેમ એમ અગાઉ?
અરે બહુ ભૂખ લાગી હતી વિશાલ.
મને શું કે ખબર, મમ્મી મને લોસા વળવા મળ્યા છે, બહુ ભૂખ લાગી છે, કે મારે મમરા ખાવા.
હા
મમરા ન ખાય તો ખાઈ છે. મેં કીધું તું મમરા ખાય પછી હું ખા?
હા, અમે ગામમાં ગયા ને, અમે ગામમાં ગયા ને મને કે યાર કંઈક ઠંડુ પાવ ને.
મેં કીધું
મેં કીધું અત્યારે ઘરે જમવાનું છે, એ બગડશે.
મેં કીધું મમરા ખા પછી કાંઈ ખાવે.
તે જો મસ્ત, અરે શાક બહુ મજા આવી જાય એવું છે.
અરે ચોળીને બહુ મજા આવે.
અરે મને તો એને મસ્ત હાસ તો એટલે તો રોટલો વીધો અડધો, આખું બહુ જાજુ ચોળાઈ ગયું હતું.
તે હાચીને ચોળીને ખાધું તો સારું લે. ઠીક, મજા આવી ને પણ દૂધી બટેટાના શાક ને રોટલો ને બહુ મજા આવે.
અરે જલસો પડી ગયો. એટલે હવે પપ્પા મને તમે તાણ ન કરતા હો કે તું જમવા બેસી જા, મને નથી જ ભૂખ લાગી.
એવું છે, મેં કીધું બાકી છે જમવાનું, એટલે તાણ કરતો હતો.
અમે અમે આવ્યા ને તો પાયલ કે મને ભૂખ નથી લાગી, જમવાનું નથી, ખબર ન હોય ને અમને તે જમી લીધું છે.
તમે જમી લીધું ગામ પેલા.
હા, અડદ મોહનથાળ ખાધો કે નહીં તે?
મોહનથાળ રોંઢે, ઈ રોંઢો કરવાનો.
ઠીક, સારું ચલો જમી લઈએ.
આજ તો રોંઢામાં મારી સ્પેશિયલ ટેટી જો સામે જોઈ શકો છો, મસ્ત ઠંડી ઠંડી રોંઢે ખાવાની છે.
હમ
હારો હારો તો આવી જ જાઓ બધા બપોરા કરવા.
હા
બહુ મસ્ત છે લિટરલી, આની કઈ સ્મેલ છે આમ અરમાન ખુશ થઈ જાય. મેં તમને લોકોને ઓપન કરીને પપ્પા બતાવશે, હું નહીં બતાવું.
હા, પપ્પાના વિડીયોમાં.
તો આને વિશાલ વિશાલને એ ઓલા ગિફ્ટ વાળા જે મતલબ શોપ વાળા જે ભાઈ હતા એ કે કે આમનમ તમે આને આપી દ્યો, પણ આમનમ નથી દેવું.
હા,
હું તો મસ્ત, મને એટલું સારું ગિફ્ટ પેક આવડે છે, મારી પાસે એટલા સારા ક્રાફ્ટિંગના ફ્લાવર્સ છે, તો એ જ આપણે પેક કરીને દઈએ.
થોડુંક મસ્ત પેકિંગ કરીને દઈએ. હા,
તો ચાલો વિશાલ ફટાફટ આને પેક કરી લઈએ.
પાયલ પપ્પાનું ગિફ્ટ પેકિંગ કરવા માંડી એમ ને?
ગિફ્ટ પેક તો કરવું પડે ને, આમનમ થોડું દેવાય.
ઘરના ડાકલા ઘરના ભૂવા.
ઘરના ભુવન ઘરના ડાકલા હો.
હા, પણ મેન તો અંદરની વસ્તુ જ જોવાની હોય ને પાયલ.
હમ પણ ગિફ્ટ મારી પાસે એમ એવો તો ખર્ચો નથી કર્યો.
હા
ઓલરેડી મને ગિફ્ટમાં આવેલ જે કાગળિયા હોય ને એ મેં રાખેલા હતા, તો એ જ યુઝ કરી દીધો મેં.
હા હા હા, સરસ, પણ મસ્ત થઈ જશે જોજે.
કમ્પ્લીટ થઈ જશે એકદમ હો.
અને એ નવી નવા જ છે, આ સેકન્ડ ટાઈમ જ યુઝ થતું હોય આ વસ્તુનો.
હા, કારણ કે મેં હા ખોટા, અને આ પાછું કેવું છે કે હવે આ નો યુઝ થાય, એટલે મેં કીધું છે તો મેં કીધું આ જ યુઝ કરાય ને.
હમ આ મશીન આપ્યું છે, બહુ કામ લાગે છે ક્યાં તારે?
હા, નકર તમારે ટેપના કટકા કાપવા પડે.
હા.
તો પછી આને આને હરખો કાઢી લેવાનો, પાછો ટેપ જ ઓછી મારવાની, ત્યાં પાછો હાલે.
હમ
અને મારે કોઈ બહાર ના ને તો ગિફ્ટ આપવી ન હોય, ઘરવા ને ઘરવા આપી.
બધા ઘરના જ હોય.
હમણાં હવે આરવી નો બર્થડે આવશે, તે ત્યારે હવે સીધી ગિફ્ટ આપવાની થશે.
એની વિશાલ એની ગિફ્ટ લેવા જાવી જો હે.
હા, ક્યારે છે બર્થડે એનો?
એનો તો હજી છે મે મહિનામાં, હજી વાર છે.
તો થોડીક વાર છે હજી, ત્યારે જઈ આવશું.
તો ચાલો ફટાફટ પેક કરી લઈએ.
ઓકે.
ચાલો. અને વિશાલ, ગિફ્ટ બોક્સ તો પેક થઈ ગયું છે બહુ મસ્ત, પણ હવે મારી મેઇન વારી છે ડેકોરેશનની.
હા, બોલ બોલ. બહુ મસ્ત પેક કરી દીધું તે. હા,
તો મીરા આંટીએ મને બહુ બધી રિબિન્સ મોકલી હતી.
રિબિન. હા
તો પપ્પાને તો ફ્લાવર દેવાય નહીં, આરવીનું હોય તો આપણે ફ્લાવર ને એવું કંઈક ડેકોરેશન કરીએ, પણ પપ્પાનું છે એટલે આપણે સિમ્પલી રિબિન યુઝ કરશું.
હા.
તો યલો વધારે મસ્ત દેખાશે
હમ
અને બ્લુ બી સારી છે. તમે કયો એ બના બાંધો નહીં, એ તો નો એક એક સરખું થઈ જાય.
આ બી મસ્ત લાગશે છે.
એ તો વ્હાઈટ ઉપર સરસ લાગે,
ઓકે,
બ્લેક ઉપર રેડ સરસ લાગે. તો તમે કયો કઈ સારી લાગશે બધા? યલો.
એલો જ રાખ ને.
તો ચાલો, પછી મારી પાસે બે વેરાયટી છે, પાતળી અને
હા, જાડી.
તો કઈ યુઝ કરું રાખું?
પતલી પતલી રાખ.
ओके चलो, तो फटाफट रिबन बांधी दूँ।
હમ
तो फाइनली अभी हमारा गिफ्ट बॉक्स भी हो गया है रेडी। तो चलिए विशाल अभी निकलते हैं सीधा घर के लिए, क्योंकि मम्मी को कुछ वहाँ पे काम है हमारे लिए। अभी सीधा चलते हैं घर पर। अभी रात का डिनर भी हम वहीं करने वाले हैं, तो फुल एंजॉय करेंगे एंड आप सभी को भी एंजॉय करवाएंगे। अभी बज चुके हैं पौने छह और हम हो गए हैं टकाटक वापस रेडी और हमारे विशाल भी हो गए हैं रेडी।
Ready.
Hello, Gift कहाँ गई आपके हाथों में से?
hello. હા, રહી જો ગિફ્ટ.
લે ગમે ત્યાં મૂકી દઈ છે, આઈને પડી રહે.
તારે લેવાની હોય ને તો મારે બાઇક ચલાવવાની હોય, તારે ગિફ્ટ લેવાની હોય ને.
મેં તમને આપી હતી, પણ તમને હાથમાં આપી હતી, પકડી રાખો એમ, તેને મૂકી દીધી.
આટલું જ છે લેવાનું?
હવ એ હા, રીંગણા લઈ જવાના છે વાડીના આપણે ત્યાં જતા જા.
મમ્મીએ કીધું તો રીંગણા લઈ જવાના. હા, મને યાદ આવી ગયું. તો ઉતાવળમાં ભૂલી જતા આપણે.
અને હજી આપણે ઘરે કામ છે, તો ચાલો ફટાફટ નીકળીએ હવે.
ચાલો, અને ગરમી બહુ છે અત્યારે તો.
ચલો, બહુ જ છે. ઓહો વિશાલ, ઘરમાં આવ્યા આગા તાળા
હા, બોલ બોલ. ઘર તો હાવ સુમસામ થઈ ગયું છે.
સુનસાન થઈ ગયું. કોઈ આપણે
આ લીમડો કેમ પહેલ આવી રીતે થઈ ગયો? હાવ ખરી ગયો.
પાન ખરાવશે ને વિશ્વ હમણાં. હવે હવે ચોમાસામાં હરખો થશે, કોળાઈને એકદમ મસ્ત.
હા
જો બીલી ખરી ગઈ, કડવો લીમડો ખરી ગયો.
હા. ઓહો, બધા પાંદડા ખરી ગયા.
વિશાલ લીંબુ જો,
ઓહો, એ લીંબુ તો બહુ બધા આવ્યા. શું?
જો
હા હા, કેટલા બધા લીંબુ, પાંદડા જેટલા લીંબુ રહ્યા છે.
બહુ બધા લીંબુ. અને લીંબુનું અથાણું તમને બહુ મસ્ત બનાવીને અમે પ્રોવાઈડ કરશું. લીંબુનું ગળ્યું અથાણું અને લીંબુનું ઓલા આપણે હળદર મીઠાવાળા લીંબુ કહે ને, ખાટા લીંબુ બહુ જોરદાર બનશે.
હા હા હા, એ તો મને બહુ ભાવે હો.
પણ એ સીઝન આવશે પછી થાય કાં તો આપણે ઘરની લીંબુડીના લીંબુ ખવડાવશે તમને.
હા, હજી તો વાર છે. હા, પેલા ઘરના જ યુઝ કરવાના હોય ને. ઘણા બધા છે.
સારું ચલો, તો હવે આપણે બેસીએ બહાર, કામ હતું એ પતાવી લઈએ.
હા, અને થોડુંક કામ હતું ને અહીંયા કંઈક. ઓકે, સારું, ચલો.
તો સ્પેશિયલી અત્યારે ગોળ કેરીનું અથાણું આપણે તડકા છાયામાં ચાસણી લઈએ છીએ અને અત્યારે બપોરે ફરી આપણે હલાવવાનું છે. દિવસમાં બે વાર હલાવવું પડે, નહીતર ચાસણી ખાંડની જે છે આપણી નીચે બેસી જાય. તો બહુ મસ્ત થઈ ગયું છે. વિશાલ ગયા તો લુખી ભાવે કા વિશાલ?
તે હું એ જ કહું છું, મેં તો આ તો એમને ખાધી હોય તો ભાવે એવી છે.
એટલે જ આપણે બધે Subscriber એમ કહે છે કે તમારું અથાણું જોઈને જ અમને ખાવાનું મન થઈ જાય છે. એટલે મેં કીધું તમે ટકો ટેસ્ટ કરશો ને, એટલે મને જેટલી વાર ટેસ્ટ કરશો એટલી વાર સંભાળશો.
હા,
હાલો, આ હલાવી ગયું છે. હવે બીજા ઘાણવામાં આપણે હાથ ફેરો મારી દે થોડોક. અને વિશાલ, અહીં તમે ચુંદો જોઈ શકો છો, એકદમ પીળો પીળો
ઓકે. હજી ફોનમાં તો હજી થોડોક બ્લેક દેખાય છે, પણ પીળો બહુ મસ્ત છે.
બ્લેક દેખાય છે, પણ આમાં બહુ પીળો છે.
હા, જો તું ઊંચો લેશ ને તો બહુ મસ્ત દેખાય છે.
જો
હા, ઓરિજિનલ દેખાય છે.
ઓરિજિનલ. અને હવે આની અંદર હજી વઘાર બાકી છે, લવિંગ ને એ બધું નાખીને, એટલે બહુ સરસ થઈ જશે એકદમ મસ્ત.
ઓકે. હા હા.
એટલે હજી આ ચાસણીમાં કેવું છે, રોજનું રોજ આને મૂકતું રહેવાનું. પણ જ્યારે ચાસણી થોડી કોગળી ગઈ છે, આમ જો ઘટ થવા માંડ્યું છે ધીમે ધીમે.
ચાસણી તો ઓગળી ગઈ છે ને તોય. હા
હવે પ્રોપર આઈડિયા તો મમ્મીને આવશે કે આને ક્યારે આપણે પેક કરવાનું છે.
હા,
આ મને એમ છે વિશાલ, આપણે બે ત્રણ દી પહેલા ઓલો કર્યો હતો ને, એ જ ચૂંદો લાગે છે, તો જ એટલો ઘટ થાય.
ઈ જ છે, ઈ જ છે. હા
ત્યારે તો એકદમ ઢીલો હતો. આ છાયામાં તડકા છાયામાં તડકા છાયામાં રહીને એટલો મસ્ત થઈ ગયો.
હા, ઈ જ છે.
હાલો, જો ઓલમોસ્ટ બધામાં આપણે હલાવી લીધું છે, તો હવે આને પાછા જેમ હતા એમને પેક કરી દઈએ.
ઓકે, કરી દે.
देख सकते हैं आप, ऑलमोस्ट केरी हमारी रेडी हो गई है खट्टी केरी के लिए एंड गुंदा केरी के लिए। तो अभी बारी है उसे सुखाने की। तो अभी मम्मी तो है नहीं, तो मैं और मम्मी दोनों मिलके करने वाले थे। तो यहाँ से अभी मैं स्टार्ट कर रही हूँ थोड़ा थोड़ा सुखाना। तो चलिए अभी फटाफट हम सभी केरियों को मम्मी के आने से पहले सुखा देते हैं। और यहाँ पे सजोड़े मम्मी तो है नहीं, बा सबसे पहले घर पे आ गए हैं। બા, બાકીના બધા ક્યાં છે?
દળવા.
હજી તો તમે હેમાં આવ્યા? એ તમે તો મનુ મમ્મી ન્યા હતા કા?
હું તો હા, મારી તબિયત ક્યાં સારી હતી એટલે પપ્પા વહેલા મેકી ગયા મને આઈ નાખી.
હા હા હા, ખોટું ન જવાય અહીંયા. ઠીક, તો જો બાય આપણને હેલ્પફુલ કરાવવા લાગે છે કેરી સુકવવા. એટલે અથાણામાં જોરદાર સ્વાદ આવવાનો છે હવે તો, કારણ કે બાના પ્યારની મીઠાશ તમારા બધા સુધી પહોંચાડવાના છીએ અમે.
હા, તો એ
જો
તઈ બાપા
બને ખાટે ઢોકળાઈ જોતા હોય એને મોકલે.
હવે ખાટિયા ઢોકળા આવજો, હું બનાવે બસ.
હા, પાકું પાકું.
આ તમને
બા, મને તો ઘણા ટાઈમથી હમણાં નથી બોલાવ્યો કાઠિયા ઢોકળા ખાવા.
હા,
પણ હવે હું બનાવે
હા, બસ બોલાવજો મને ફોન કરીને.
ખોટું બોલે છે વિશાલ, ખોટું બોલે છે. હર્ષ હાટુ હમણાં ત્રણ ચાર વાર બનાવ્યા, તમને ન બોલાવ્યા.
હા, મને તો
પણ ત્રણ થાળે,
તો પણ આને સંભાળતા કેમ નથી?
પણ આજ હું કહી દઉં હરજો ઘેરે હાલ.
હા, બસ.
વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ આવશું આપણે.
મારે આ પેલા બસ.
હા તો ચાલો વિશાલ, હજી અડધું તગારું છે, તો ઓલમોસ્ટ મેં એટલી સૂકવી નાખી છે અને બા આવી ગયા છે એટલે હવે મારે થોડી દસ ટકા હેલ્પ રહે.
હા
તો હાલો ફટાફટ મમ્મીની નો આવી પહેલા આપણે ફટાફટ સૂકવી લઈએ.
હા,
આમ તમે જોઈ શકો છો એટલી બધી મેં સૂકવી નાખી છે.
ચાલો ચાલો. બધી મસ્ત થઈ ગઈ છે,
સારું ચલો. और फाइनली यहाँ पे हमारी खट्टी केरी एंड गुंदा केरी की जो केरी है वो भी हमने अच्छे से सुखा दी है। घरधनी नहीं आया है उससे पहले हमारा काम निपट गया। और गोल केरी और मुरब्बा है वो हमारा, वो ऊपर है। तो अभी सारे अथाने की प्रिपरेशन हो गए। विशाल કેવું ગોઠવું મેં?
બહુ મસ્ત લાગે છે, પણ એક નંબર લાગે છે બધું.
મારી બાએ હેલ્પ કરી છે અને ચીબડા મારી બાએ હેલ્પ કરી છે.
ઓકે, હા, બા આવી ગયા, સારું થયું તારે તો.
તો નકર એટલી ક્યારે કરે? તમે બે હતા મા દીકરી એટલે ઘાય ઘા પૈ તું નકર નો થાત.
હા, નકર નો થાત. હા,
સારું ચલો, હજુ મહેમાન આવી ગયા છે બધા ધીમે ધીમે.
મમ્મી ને બધા આવી ગયા છે.
હા ચાલો મળી લે.
હા, ચાલો મળીએ
और finally as per the content, जैसे हमने आप सभी को बताया कि आज सुबह हमें पता चला कि आज पापा का बर्थडे है, तो फिर मैं और विशाल गए थे मार्केट। जैसे आप सभी को बताया कि लाए हैं प्यारा सा गिफ्ट। तो वो लोग तो गए थे बाहर, जैसे हम घर पे आए तो घर पे कोई नहीं था मेरे और विशाल के अलावा। फिर हमने जो हमारा काम था वो कंप्लीट किया। મમ્મી બધી કેરી હુકવી દીધી છે મેં, અને વિશાલ એમનું કામ કરતા હતા
સરસ. એ મેં આ જોયું એટલે મને થયું બેન આવી ગયા લાગે.
અને બા હજી તો બસ હું આવી અને દસ પંદર મિનિટ થી અડધી કેરી મેં હુકવી અને ત્યાં તો બા આવ્યા.
હા,
પછી મેં બાએ થઈને ચીબડાની કેરી બધું હુકવી નાખ્યું.
સારું થયું એટલે
પછી ઉપર જે ગોળ કેરી ને બધું હતું એમાં ચમચો મારી એવી પાછું અમે પેક કરી દીધું જેમ હતું એમનો.
ચમચો. હા, સારું થયું.
એમાં હું તાર મમ્મી ચાર વાગ્યાની ઉઠી તો આપણા દાદાનો હવન હતો ને દડવા ગયા હતા અમે.
હા એ કીધું ને
આપણા દાદા ચાર વાગ્યાના ઉઠ્યા છે.
દાદાને અત્યારે દુકાને કાલ મારે મોકલવાના જ નથી, દુકાન રજા.
કાલે. આરામ કરો દાદા એક દી. નહીં
દુકાનની ચાવી હાટે મને આપી દેજો, હું દુકાને બે.
ન્યા ભલે તમે તારે અડધી કલાક હોઈ જાય બહુ દાદા હાલશે.
પણ દુકાને તો જવાનું જ,
હા, આરામ શું કરે એમાં કા?
કારણ કે આજે મિત્ર મંડળને મળવાનું નહીં હોય, સમજે તમે?
હા,
હા, દાદા ક્યાં છે, દાદા ક્યાં છે?
તો એ એ બધા ગોતતા હોય ને દાદાને.
એકવાર એવું થયું હતું કે દાદા બીમાર પડી ગયા હતા, તો બધાય પૂછે ફોન કરી કરીને દાદા ક્યાં છે કે તમારા, કારણ કે દુકાન બંધ હોય.
હા હા, આવ્યા કેમ નહીં? હા હા હા,
તો चलिए अभी बिना टाइम गवाए हम पापा को दे देते हैं सीधा गिफ्ट।
ગિફ્ટ આપો હવે, પપ્પા ઓપન કરે.
Happy birthday.
Thank you. શું છે આમાં?
એ તો ખોલીને જોવાનું છે.
આ વસ્તુ અમને મને ને પાયલને બંનેને ગમી ગઈ છે, પણ હવે તમારા માટે લઈ લીધી, પછી અમારે કાલે લેવા જ આવી જાય આ વસ્તુ.
અમારે હવે પાછી લેવા જાવી જોહે.
એ હા,
હું છે મને ખબર હોય સેન્ટ ગમે તાર પપ્પાને.
ફોટો
તો
પાયલામાં.
સરપ્રાઈઝ.
હા, અરે ઊંધું ખુલ્યું પાયલ.
ઊંધું ખુલ્લું.
વાંધો નહીં, તો એ મસ્ત લાગે છે.
નહીં નહીં, એ પાસે એની અંદર નાખી દે.
અને ગેરંટી છે કે
ગેરંટી ગેરંટી.
લોંગ લાસ્ટિંગ એમ કે જે એક વાર લગાડે અને બે ત્રણ દી લગી કાંઈ નહીં થાય.
હા, બહુ ઝાઝા દિવસો રહેશે.
હા,
વાહ,
સરસ છે.
લગાવો પપ્પા,
ક્યાં છે?
લગાવ્યું છે ને?
મને આમ આમ લગાડજો તમને
મસ્ત. લગાવો થોડુંક વધારે.
મસ્ત સુગંધ, ઠંડી.
મસ્ત.
હા,
હળવી ફૂલ અને જાય જ નહીં.
થોડીક વાર પછી તો બહુ મસ્ત લાગશે.
થોડીક વાર પછી એકદમ લાઈટ થઈ જાય ને કે હાયલા જાવ ને તો કોઈક પાછળ ફરીને જોવે કે કે
હા
હા
હા, તાર મમ્મી એવું જ મારી હાટું મગાવ્યું છે.
એટલે આ એને દેવાનું નથી મમ્મીને, નકર મમ્મી હંતાડી દે છે. આની હાટું ગમે સ્પ્રે લઈ હોય ને આપણે ઈ હંતાડી દે કબાટમાં.
હા, પછી મમ્મી વાપરે એમ.
હા, હમણાં તાર પપ્પાને આપણે
હા
ઠીક.
ઇઝરાયલ થી દીદી એમ નથી મોકલ્યો.
હા, દીદી ઇઝરાયલ થી મોકલ્યો તો, પપ્પા હાટું મોકલ્યો તો ઈ અંદર કબાટમાં ગયો ગયો.
હા, જો મને સુગંધ આવી હવે, આ બાજુ સુગંધ આવી.
હા હા,
આવી ને
આ ઠંડો ઓલો હોય ને પવન તૈયાર આવે.
સારું છે. અહીંથી લીધું?
અહીંથી લીધું.
ક્યાંથી?
અહીંયા આપણે હરી રોડે છે, નામ નથી લેવાનું ને?
હા, એક દુકાન છે ને ત્યાંથી.
હા, એ
આ છે ને આપણે એક સ્પ્રે તેર હજાર રૂપિયાનો આવે ગુચી ફ્લોરાનો, એનું આ સેમ્પલ છે આ નાનું.
હા,
હા, એવું કેટલાનું?
ઈ સરપ્રાઈઝ છે.
હા, એટલે એનું એનું ને એનું કોપી આ બનાવીને એ લોકોએ આપ્યું
એનું એનું
હા, અચ્છા.
છે.
કોપી લોકો ઈને ઈ સુગંધનું તમને બનાવી દે.
હા, બાકી એનું જે ગુચી કંપનીનું એ તો તેર હજાર રૂપિયાનું છે.
પેલા તેર ચૌદ હજાર નો સ્પ્રે છે ઈ.
હા, ગુચી ફ્લોરા.
વાપરવાનું શું કરવાનું?
સરસ લ્યો.
तो फाइनली पापा को गिफ्ट बहुत ज़्यादा अच्छी लगी। तो आज उनका बर्थडे वेल स्पेंड रहा है और आज हमारा डिनर भी था, लेकिन डिनर आप सभी को नहीं दिखा पाए क्योंकि बहुत ज़्यादा भूख लगी थी। तो मतलब रोटियां बनाई थी और स्पेशल पनीर की सब्जी थी, तो आज तो मज़ा ही आ गया साथ में। तो अभी भर पेट है और विशाल આંખમાં કાક કાક થાય છે.
ચાલો જઈએ આપણે. તને તો થાય, મને ખબર જ હોય.
આજ તમારા સાસુ કહે કે એટલું આ નીંદર કરે છે કે આમાં કેમ ફેર પડતો નથી. વિશાલ કહે કે હુતી જ હોય કે જ્યારે આવો તો. તો મેં કીધું પણ નીંદર જ કુદરતી એટલી આવે મને.
નહીં, લગ્ન થયા એની કરતા શરીર ત્રીસ ટકા સારું થઈ ગયું દાદા.
તે હા,
આ જો ને આ બાવડા હારા થઈ ગયા.
હા, સારું
જો દાદાએ રિઝલ્ટ દીધું મને.
તે તો ખ્યાલ આવી જાય દાદા તરત.
હા, સારું થઈ ગયું છે.
હા,
હાથું જ કેવું પડે ને.
એ આ મોટું મોટું આ
તો હવે કાક કાક થાય છે. ના, આ ઓલા કોણ કોઈ કે મને વિશાલ કીધું તો નિરાલી નો ફોન આવ્યો હતો.
ગાય ગાય તારા બાર આવી ગયા.
નિરાલી નો નિરાલીએ તો મને જોઈ જ નહોતી લગન પછી, સીધી જુનાગઢ વહી ગઈ હતી.
મમ્મી ખોલી નો નાખ્યો બેઠા બેઠા.
મમ્મી હવે મને એમ છે કાઢી લે એમાંથી અડધું.
એ જોવે છે એમ ઢાંકણું ક્યાં ખુલશે અડધું.
ઢાંકણું કેમ ખુલે?
એટલે નિરાલી નો મને ફોન આવ્યો હતો આજ સવારે જ લગભગ. અને નિરાલી મને કહે કે જીજુ એ કે જમાવી દીધી તને કે ગલગોટિયા જેવી થઈ ગઈ છે.
તે હા હા,
આજે વિડીયો કોલમાં જોઈ હતી મને. તો મેં કીધું તું અમરેલી આવે એટલે પાક્કું મળીએ આપણે. તો કહેતી હતી હમણાં બે મહિના પછી એનું બધું પૂરું થઈ જાય સ્ટડી.
ઓકે.
આપણે જઈએ સીધા ઘરે અને અથડાની પ્રોસેસ તમને બધાને દેખાડી દીધી. હવે મમ્મી ઝડપ બોલાવે છે પણ Akash ઝડપ નથી બોલાવતો, એનું શું કરવું? તડકો છાંયો બે દીમાં એકવાર થતો હોય તો તો આપણે
તો
આજે સવારે તો વાદળા થઈ ગયા.
સમજીએ. સવાર વાદળા જેવું થઈ ગયું હતું તો મોર્નિંગમાં ખબર ને આપણે વાતાવરણ
હા, વાદળા થઈ ગયા હતા ને આજે. હા
અરે આપણને
દેખ
હા,
તો ત્યાં ગયા તેમ થાય કે હાલો ક્યાંક
વરસાદ દાદા તૂટી પડશે
અરે કેવો
વરસાદ ન આવે એવું થઈ ગયું.
તે
વીંટોળિયો ચડ્યો હતો.
તડકો નીકળો ને એટલે વાદળા બધા
તો
વિશાલ એ જ કહેતા હતા અહીંયા વિંટોળ્યો.
તૂટી ગયા.
અહીંયા બહુ વીંટોળો
અહીંયા બપોરે મેં તને ઉઠાડી
અહીંયા હતો.
હતો.
ખબર?
કેટલા? સાડા
હા
હા હા,
ત્રણ, ત્રણક વાગે.
હા, બસ ત્રણ સાડા ત્રણ.
ત્રણ ત્રણ થી સાડા ત્રણ ના ગાળામાં.
અરે દાદા, દરવાજા બંધ કરેલા ખુલી ગયા
હા,
એ તમારે ઈ તો તમે બંધ કરે, ત્યાં ખેતરમાં તો કેવો
ખુલ્લામાં તો બહુ પવન
તો
કેવો વીંટોળો આવ્યો
લાગે.
આમ દોરી બાંધી, નકર મંડપ ઉડી જાય.
હતો. હા.
હા,
એવું હતું. હવે હવે થોડા દિવસ રહીને પાછા આપણે આવશું ત્યારે ઓલમોસ્ટ આપણા અથાણા રેડી થઈ ગયા હશે અને તમારા બધા સુધી અમે જલ્દી પહોંચાડી દેશું. ને જે જે લોકોને નથી ખબર કે ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો ઓલરેડી મેં નીચે નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈને તમે અથાણા માટેની ઇન્ક્વાયરી કરી શકો છો. तो चलिए, अभी ऑब्वियसली दोपहर को आप जानते थे कि इतनी सारी धूप थी, तो अभी शाम को थोड़ी ठंडक हुई है और खाना वाना मस्त खा लिया है हमने। तो अभी देख के आप सबको पता चल ही गया होगा कि हम आए हैं ठंडक करने।
સ્પેશિયલ ગોલા ખાવા આવ્યા છે સળી વાળા પાછા કા?
મારી ફેવરિટ પ્લેસ છે આ. મને આ સિવાય કોઈના ગોલા નથી ભાવતા, એટલે સ્પેશિયલ વિશાલ મને ક્યાં છેકથી લઈને આવે છે અને એ પાછો ડીશ ખાવા નહીં, સળી વાળો ગોલો ખાવા.
હા હા, સળી વાળા. હા, ચાલો ખાઈ લે, ઓગળી જાય પેલા.
ચલો આવી જ જાઓ બધા ગોલો ખાવા.
હા.